ફરી આદિવાસી સમાજ ગુસ્સામાં મેદાને ઉતરી ગયો છે. જી હા મિત્રો, ગઈકાલે ચૈતરભાઈ વસાવા નર્મદા જિલ્લાને બંધ એલાન આપ્યું હતું. સાથે સાથે કેવડિયા સમગ્ર આદિવાસી વિસ્તાર ધરાવતા બધી જગ્યા પર બંધ એલાન આપ્યું છે. જેમ હાલમાં જોવા જઈએ તો આદિવાસી દિવસ તરીકે આજે મનાતો હોય ત્યારે બે આદિવાસી યુવકને ખોટી રીતે માર મારવાના કેસમાં મોતને ઘાટે ઉતારી નાખ્યા હતા. એને લઈને ચૈતરભાઈ વસાવાએ અત્યાચાર પર જે લોકો આવું કામ કર્યું છે એના સામે કડક કડક સજા થાય અને એમને જલ્દી પકડવામાં આવે, એના કારણે આજે કેવડિયા છે એને બંધ એલાન આપ્યું છે. અને સાથે સાથે વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કેવડિયા ખાતે બાર ઓગસ્ટ યોજવામાં આવશે, આ રીતના એલાન કર્યું છે. જ્યાં મિત્રો, અને ગઈકાલે એવી ઘટના ઘટી કે ચૈતરભાઈ વસાવા અને પોલીસ સામે પણ બોલાચાલી થઈ, ધક્કામુક્કી પણ થઈ હતી. જ્યાં મિત્રો, હાલ જોવા જઈએ તો આખા ગુજરાતમાં આદિવાસી સમાજ ગુસ્સામાં ભરાયા છે, કેમ કે આ અત્યાચાર છે આદિવાસી લોકો ઉપર થઈ રહ્યો છે. બહારની એજન્સીમાં કામ કરતા લોકો બે આદિવાસી યુવકને પકડીને ઢોર માર માર્યા હતા. છેવટે બંને યુવકનું મોત નીપજ્યું છે. આને લઈને ચૈતરભાઈ વસાવા ગુસ્સે થયા છે અને સાથે સાથે જેટલા પણ આદિવાસી સમાજ વિસ્તાર છે એમને બધી જગ્યા પર આજે બંધ એલાન આપ્યું છે. વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી જે કેવડિયા છે ત્યાં આગળ બાર ઓગસ્ટ મનાવવામાં આવશે, આ રીતના પણ એલાન આપ્યું છે. જ્યાં મિત્રો મિત્રો વાત કરવામાં આવે તો આ તો બહુ ખોટું થઈ રહ્યું છે. આપણે બધા જાગવું પડશે કે ભાઈ આદિવાસી બે યુવાનો અને બહારના લોકો જે એજન્સીમાં યાની કે સ્ટેચ્યુ ઓફ યુનિટી છે અને ઘણી બધી ત્યાં આગળ એજન્સી કામ કરે છે, એ એજન્સીવાળાએ બે યુવાનો ઢોર માર માર્યા હતા, કપડાં કાઢી કાઢીને માર્યા હતા. છેવટે બે યુવાનોનું મોત નીપજ્યું છે. આને લઈને ચૈતરભાઈ વસાવા ગઈકાલે ખૂબ જ એટલે ખૂબ જ આંદોલન થયું હતું. આજે પણ કેવડિયામાં ખૂબ આંદોલન થવાની શક્યતા છે. જ્યાં મિત્રો, આ હતા આજના સમાચાર. આપણે મળીશું તરત જ નવા સમાચારની અંદર. જય હિન્દ, જય ભારત.